સર્વે દર્શક મિત્રોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. શ્રોતા મિત્રો, આજે આપ ધર્મકથામાં સાંભળશો, દેવતાઓએ જ્યારે અમૃતપાન પીધું હતું, અમૃત પીધું હતું, ભગવાને મોહિની રૂપે દેવતાઓને અમૃતપાન કરાયું હતું અને ચંદ્રમાની રક્ષા કરી હતી. એનું મહત્વ સાંભળો, એની કથા સાંભળો. લક્ષ્મીજી જ્યારે પ્રગટ થઈ ગયા એના પછી ભગવાનની જોડે તો બિરાજમાન થઈ ગયા. ભગવાનને વરીને દૈત્યો અને દાનવો ફરીથી સમુદ્રનું મંથન કરવા લાગ્યા. તે સમયે સમુદ્રમાંથી ધન્વંતરીજી પ્રગટ થયા. એમના બંને હાથમાં અમૃતથી ભરેલો કળશ હતો. એમના મનોહર સ્વરૂપના દર્શનમાં દેવતાઓ લીન હતા. એટલે વૃષપર્વા દૈત્યે બળથી એમના હાથમાંથી એ અમૃતનો ઘડો છીનવી લીધો અને એ કળશને લઈને અમૃતપાન માટે ઉતાવળા થયેલા એ દૈત્યો પતાળ લોકમાં ચાલ્યા ગયા. એમની પાછળ પાછળ દેવતાઓ પણ ત્યાં આવ્યા. બલિરાજાએ કહ્યું કે દેવતાઓ, તમે લોકો તો રતનમય વસ્તુઓ લઈ અને આનંદ પામી ચૂક્યા છો અને અમે તો ખાલી અમૃતથી જ સંતોષ કર્યો. હવે તમે સ્વર્ગલોકમાં પાછા ચાલ્યા જાઓ. એટલે દેવતાઓ ભગવાન નારાયણ જોડે ગયા. ભગવાને જોયું કે દેવતાઓનું કાર્ય મનોરથ વિફળ થઈ જશે. એમને દેવતાઓને આશ્વાસન આપ્યું કે ડરો નહીં, હું દાનવોને મોહિત કરીને તમારા માટે અમૃત લઈ આવીશ. અનાથોના નાથ ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું. દૈત્યો તો હજી ચર્ચા કરતા જ હતા, એમનામાં પણ વિવાદ ઊભો થઈ ગયો હતો કે પ્રથમ કોણ પીએ. એટલામાં તો મોહિની સ્વરૂપે ભગવાન ત્યાં મોહિની દેવી સ્વરૂપે આવ્યા. બધાના મનને મોહિત કરનારી તે યુવતી જોઈ દૈત્યો આતુરતાથી એમની સામે જોવા લાગ્યા. એટલે બલિરાજાએ કહ્યું કે હે દેવી, અમારો વિવાદ શીઘ્ર શાંત થઈ જાય એ માટે તમે આ અમૃત અમને વહેંચી આપો ને. ત્યારે મોહિની બોલ્યા કે જ્ઞાની લોકોએ સ્ત્રીઓનો વિશ્વાસ ન કરવો જોઈએ. અસત્ય, સાહસ, માયા, મૂર્ખતા, અતિલોભ, અપવિત્રતા અને નિર્દયતા આ સ્વાભાવિક દોષ છે સ્ત્રીઓમાં. તેમનામાં સ્નેહનો અભાવ અને ધૂર્તતા પણ હોય છે. આ વાતને ધ્યાનમાં લેવી જોઈએ. જેમ પક્ષીઓમાં કાગડો અને શિકારી પ્રાણીઓમાં શિયાળ લૂચું છે, એ જ પ્રમાણે સ્ત્રી પણ ઠગ કહેવાય છે. ભગવાન મોહિની રૂપે કહે છે કે આ વાત બુદ્ધિમાન પુરુષોએ સમજી લેવી જોઈએ. અને તમે મિત્રભાવ કઈ રીતે પ્રગટ કરી રહ્યા છો?
બલિરાજાએ કહ્યું કે દેવી, ભાગ પાડીને તમે યોગ્ય રીતે આજે અમને બધાને અમૃત વહેંચી આપો. તમે જેને જેટલું આપશો એટલું જ અમે ગ્રહણ કરશું. મોહિત થઈ ગયા હતા બધા. બલિરાજાના કયા પછી સર્વમંગળા મહાદેવીએ દૈત્યોને એમની લૌકિકી ગતિના દર્શન કરાવતા હોય એમ કહ્યું કે તમે અમૃતનું અધિવાસન કરો અને આને ઘરની અંદર સુરક્ષિત રાખો. આજે વ્રત કરીને કાલ સવારે અમૃતથી તમે પારણો કરજો. દૈત્યો યોગમાયાથી મોહિત થઈ ચૂક્યા હતા, એટલે જાજા સમજદાર તો હતા નહીં. મોહિની દેવીએ જે કહ્યું એને યથાર્થ સાચું સમજી અને એમને એ જ પ્રમાણે કહ્યું. સવારે ઉષાકાળમાં સ્નાન કર્યું. બધા અસુરો અમૃતપાન કરવા માટે પંગતમાં બેસી ગયા. રાક્ષસોના રાજા બલિ, વૃષપર્વા રાજા નમુચી, શંખ, બુદબુદ, સુદ્રંષ્ટ, સંહાદ, કાલનેમી, વિભીષણ, વાતાપી, ઇલ્વવ, કુંભ, નિકુંભ, પ્રધસ, સુંદ, ઉપસુંદ, નિશુંભ, શુંભ, અન્ય દૈત્ય અને દાનવો, રાક્ષસો ક્રમશ બધાય પંગતમાં બેસી ગયા. મોહિની દેવી હાથમાં અમૃતનો કળશ લઈ અને પોતાની ઉત્તમ ક્રાંતિથી ખૂબ શોભી રહ્યા હતા. દેવતાઓ પણ હાથમાં ભોજન પાત્ર લઈને અસુરોની અસુરોની નજીક આવ્યા. તેમને જોઈને મોહિની દેવીએ કહ્યું અસુરોને કે આમને તમે તમારા અતિથિ સમજો અને આ લોકો બધા ધર્મને સર્વસ્વ માનીને એની સાધના કરવાવાળા છે, એટલે એમને પણ યથાશક્તિ દાન આપવું જોઈએ. જે લોકો યથાશક્તિ બીજાની ઉપર ઉપકાર કરે છે તેઓ ધન્ય છે. માત્ર પોતાનું જ પેટ ભરવા માટે પ્રયત્ન કરે તેઓ દુઃખી થાય છે. મોહિની દેવીના આ પ્રમાણે કહેવાથી અસુરોએ ઇન્દ્રાદિ દેવતાઓને પણ અમૃત પીવા માટે બોલાવ્યા. બધા દેવતાઓ અમૃતપાન માટે ત્યાં બેઠા. મોહિની દેવીએ ઉત્તમ વાત કહી કે વેદની શ્રુતિ કહે છે કે સર્વપ્રથમ અતિથિ સત્કાર કરવો જોઈએ. બલિરાજા, તમે જ કહો કે હું પ્રથમ કોને અમૃત પીરસું? એટલે બલિ કહે છે કે દેવી, તમને યોગ્ય લાગે એમ કરો. બલિરાજા પ્રમાણે પવિત્ર આત્મા છે બલિરાજા. આ પ્રમાણે જવાબ આપ્યા પછી મોહિની દેવીએ અમૃતનો કળશ હાથમાં લઈ અને પ્રથમ દેવતાઓના સમુદાયને અમૃત આપવાનો પ્રારંભ કર્યો. દેવતાઓ આગળ વારંવાર અમૃત દેવી પીરસવા લાગ્યા. બધા દેવતાઓ, દેવેશ્વરો, લોકપાલ, ગંધર્વ, યક્ષ, અપ્સરાઓ ખૂબ પીધું, પરંતુ તે વખતે રાહુ નામે એ દૈત્ય અમૃત પીવા માટે દેવતાઓની લાઈનમાં એમની પંક્તિમાં જઈને બેસી ગયો અને જેવી અમૃત એને હાથમાં લઈને પીવાની ઈચ્છા કરી એટલે સૂર્યને ચંદ્રમાએ ભગવાન વિષ્ણુને એમની સૂચના આપી દીધી. એટલે ભગવાને વિકૃત અને વિકરાળ એ શરીરવાળા રાહુનું મસ્તક તુરંત એમના ચક્રથી કાપી નાખ્યું. મસ્તક આકાશમાં ઉડ્યું અને ધડ પૃથ્વી પર પડ્યું.
એટલે મહાકાય રાહુ ચંદ્રમાને પોતાનો કોળિયો બનાવવા ઇન્દ્રની પાછળ દોડ્યો. રાહુ ચંદ્રમાને પોતાનો ગ્રાસ બનાવી દીધો અને ઇન્દ્રની પાછળ દોડ્યો. સંપૂર્ણ દેવતાઓને ખાઈ જવાનું ધારી અને જતો હોય એમ જતો હતો. રાહુ એકલો હતો, પણ બધાને પહોંચે એવો દેખાતો હતો. આવું જોઈને દેવતાઓ ભયથી ચંદ્રમાને આગળ કરીને બહુ ઝડપથી ભાગ્યા, સ્વર્ગમાં ચાલ્યા ગયા. જેવા સ્વર્ગમાં પહોંચ્યા ત્યાં રાહુ વેગપૂર્વક તેમની આગળ આવીને ઊભો રહ્યો. ચંદ્રમાને ગળી જવા ચાહતો હતો રાહુ. એવું જાણીને ચંદ્રમાએ ભગવાન શંકરના શરણે જવા વિચાર કર્યો. શિવજીને સ્મરણ કરીને સ્તુતિ કરવા લાગ્યા કે હે પાર્વતી પતિ, મારી રક્ષા કરો. તરત ભગવાન સદાશિવ ત્યાં પ્રગટ થયા અને ચંદ્રમાને પોતાની જટાઝુંડની ઉપર રાખી દીધા. તે દિવસથી ચંદ્રમા ભગવાનની જટા ઉપર રહેવા લાગ્યા. ચંદ્રમા ભગવાનના મસ્તક પર જટામાં શ્વેત કમળના પુષ્પની જેમ શોભી રહ્યા છે. રાહુ પણ ત્યાં આવી પહોંચ્યો અને ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યો કે હે લિંગરૂપધારી મહાદેવ, તમે સંપૂર્ણ ભૂતોના નિવાસસ્થાન દિવ્ય પ્રકાશ સ્વરૂપને પ્રાણી માત્રના પાલક છો. મારું ભોજન ચંદ્રમા અત્યારે તમારી પાસે આવ્યો છે, તેને તમે મને આપી દો પ્રભુ. રાહુની પ્રાર્થનાથી ભગવાન સોમનાથ બહુ પ્રસન્ન થયા અને રાહુને આ પ્રમાણે કહ્યું ભગવાને કે રાહુ, હું પ્રાણી માત્રનો આશ્રય છું, દેવતાને અસુર બધાને પ્રિય છું. ભગવાન શિવે આ પ્રમાણે કહ્યા પછી રાહુ પણ તેમને પ્રણામ કરી અને ભગવાનના મસ્તકમાં સ્થિત થઈ ગયો. ચંદ્રમાએ ભયના કારણે અમૃતનો છંટકાવ કર્યો. એ અમૃતના સંપર્કથી રાહુના પણ અનેક માથા થઈ ગયા. ભગવાન શંકરે તે બધાને જોયા અને દેવ કાર્યની સિદ્ધિ માટે તેમણે તે રાહુના માથા એટલે મુંડોની માળા બનાવી. તે દિવસથી ભગવાન મુંડમાળા ધારણ કરી લીધી. જે ભગવાન શિવની ઉપર સુશોભિત બીજાઓ દ્વારા અર્પણ કરેલી પૂજા સામગ્રી જોઈ અને સંતોષ પ્રાપ્ત કરે છે તે શ્રેષ્ઠ લોકમાં જાય છે. કારતક મહિનાની રાત્રિમાં શ્રદ્ધાપૂર્વક શિવજીની સામે દીવાની માળા અર્પણ કરે છે. તેના અર્પણ કરેલા દીવા શિવલિંગની સામે જેટલા સમય સુધી પ્રજ્વલિત રહે છે એટલા હજાર વર્ષો સુધી દાતા સ્વર્ગલોકમાં રહે છે. શ્રોતા મિત્રો, અમૃતની ઉત્પત્તિ વિશે આપે સાંભળ્યું. આ કથાને સબસ્ક્રાઇબ જરૂર કરશો ચેનલને અને કથાને શેર કરશો, જેથી પુણ્યનું કાર્ય આપ પણ કરશો. અને ફરીથી આગળની કથા સાંભળશો. અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યાં સુધી ઓમ નમો નારાયણ.